તો દિવાળીનો તહેવારને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે પોલીસ એક્ટિવ થઈ ગઈ છે. Ahmedabad શહેરના સીજી રોડ કે જેને સૌથી વ્યસ્ત રોડ માનવામાં આવે છે, ત્યાં નવરંગપુરા પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું, જ્યાં આવતા જતા તમામ શંકાસ્પદ પર નજર રાખવામાં આવી રહી હતી. સાથે જ ખાનગી ડ્રેસમાં કોઈ શખ્સ પોલીસના નામે લૂંટ નથી મચાવી રહ્યો તેને લઈને પણ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું.
દિવાળીના તહેવારને હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી છે ત્યારે શહેરના સૌથી વ્યસ્ત અને જે રોડ પર સૌથી વધારે સોના ચાંદીની દુકાનો અને શોરૂમ આવેલા છે એવા સીજી રોડ પર આજે નવરંગપુરા પોલીસ દ્વારા ફૂલ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. જોઈ શકાય છે, નવરંગપુરા પોલીસ સ્ટેશનનો જે સ્ટાફ છે રસ્તા ઉપર ફૂલ પેટ્રોલિંગ કરી રહ્યો છે. આવતા જતા તમામ લોકો ઉપર નજર રાખી રહ્યા છે. સાથે જ અહીંયા સૌથી વધારે જે સોના અને ચાંદીના જે શોરૂમો આવેલા છે તેને લઈ અને અહીંયા લૂંટના, ચેન સ્નેચિંગ અને જે છેતરપિંડી છે તેના બનાવો, સાથે જ નજર ચૂકવીને જે છેતર ચીટિંગ કરી જવામાં આવે છે, ચીલ ઝડપ કરી જવામાં આવે છે, આવા અનેક બનાવો બનતા હોય છે. તેને લઈ અને પોલીસ દ્વારા અત્યારે પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. મહત્વની બાબત એ પણ છે કે અહીંયા ખિસ્સા કાતરુઓ છે તે આ દિવાળીના સમયમાં એક્ટિવ થઈ જતા હોય છે, તો તેની ઉપર પણ નજર રાખી શકાય અને પોલીસનો ખોફ ગુનેગારોમાં વધે તેના માટે થઈ અને નવરંગપુરા પોલીસ દ્વારા અત્યારે ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. કેમેરામેન જેમિન વ્યાસ સાથે કશ્યપ જોશી, GSTV.